નમસ્કાર મિત્રો, હોમ લર્નિંગ માટે જે સર્વે આપણે હાથ ધરવાનો છે એ સર્વે વિશે વાત કરું તો ઘણા મિત્રોને એવું કન્ફ્યુઝન છે કે એક બાળક દૂરદર્શનનો પણ લાભ લેતું હોય, બાયસેગનો પણ લાભ લેતું હોય, એન્ડ્રોઈડ ફોનના મદદથી પણ લાભ લેતું હોય, ક્યુઆર કોડની મદદથી લાભ લેતું હોય, તો એનો સમાવેશ શામાં કરવો? પણ એવું નથી. આપણે જે આડી કોલમ છે એ આડી કોલમનો સરવાળો આપણા વર્ગની કુલ રજિસ્ટર સંખ્યાને મેચ થાય એવો કોઈ કરવાનું નથી. કોઈ સુખી સંપન્ન ઘરનું બાળક હોય તો એ દૂરદર્શન જોતું હોય તો એમાં પણ એનું ટીક કરવાનું, બાયસેગનો ઉપયોગ કરતું હોય એમાં પણ ટીક કરી શકાય, સ્માર્ટફોન ક્યુઆર કોડની મદદથી કરતું હોય તો એમાં પણ ટીક કરી શકાય, એ પ્રાઇવેટ કેબલથી જોતું હોય તો એમાં પણ ટીક. એટલે ટૂંકમાં આ આપણા વર્ગના રજિસ્ટર બાળકો ત્રીસ છે તો આડો સરવાળો એકસો ત્રીસ પણ થઈ શકે છે. એટલે એવું ક્યાંય મિસઅન્ડરસ્ટેન્ડિંગ આપણા કોઈનાથી ન થાય. અને એવું પણ બાળક હોઈ શકે કે જે ટીવીનો પણ ઉપયોગ નથી કરતું, સ્માર્ટફોનનો પણ ઉપયોગ નથી કરતું કે બીજા કોઈ અન્ય માધ્યમનો ઉપયોગ કરી શકતું નથી, કારણ કે એના ઘરે ટીવી પણ નથી અને સ્માર્ટફોનની સગવડ પણ નથી, સાદો ફોન છે અથવા સાદો ફોન પણ નથી, તો એનો સમાવેશ એમાં નહીં કરવાનો. પણ ઘરે શીખીએ પુસ્તિકા જે આપેલી છે એ ઘરે શીખીએ પુસ્તિકા એટલે હોમ લર્નિંગ, એટલે હોમ લર્નિંગમાં આપણે સો ટકા બતાવીશું. બાકી બીજા માધ્યમોનો ઉપયોગ નથી કરતું તો એનો નહીં બતાવવાનું. પણ ટૂંકમાં આ સર્વેમાં આપણે આ સર્વે અગાઉ કરેલો જ છે, એટલે એ સર્વેના પત્રક જે છે એનો જ તમારે ઉપયોગ કરીને આ સર્વે તમારી કામગીરી પતાવવાની છે. આના માટે કંઈ અલગથી ફિલ્ડમાં જવાની હવે કંઈ જરૂર મારી દૃષ્ટિએ નથી. હા, કદાચ તમને એવું લાગે કે જે તે સમયે ટેબલ ડેટા હતો અને અત્યારે ફરીથી જવું પડશે તો જતું રહેવાનું. બાકી આમ જનરલી મને લાગે છે ત્યાં સુધી કોઈ જરૂરિયાત નથી. આભાર.